સાહેબ વસુલાત ન કરાવવું તમારે બે વર્ષ મહેનત કરવાની છે અને હવે મને તમને જોઈને જસગઢ માંથી એટલું જોન ચડે છે સાહેબ અત્યારે તાવની ગોળીઓ લઈને આવ્યો છો

એટલે શું મિત્રો હાલ તાલ ચાલતા હત્યાઓ થઈ જાય મર્ડરો થઈ જાય અને પોલીસ ફરિયાદ ન લે કોઈ નેતાનો ફોન આવે બીજાનો ફોન આવે ત્રીજાનો ફોન આવે આપણે આ સ્થિતિ નું ગુજરાત નથી જોતું ઠીક છે આજે આપણે મોની ગયા એક ની સરકાર મુખ્યમંત્રી જોઈએ કે જેના એક માતા સિંગલ મટર રહેતી હોય એનો પતિ કદાચ મૃત્યુ પામ્યો હોય એના ભાઈ કદાચ મૃત્યુ પામ્યા હોય કે હોય નહીં

સાહેબ ગરીબોનો અત્યારે કોઈ નથી વંચિતોનો કોઈ નથી શોષિતોનો કોઈ નથી તમે વિચાર કરો તમે મોટા મોટા નેતાઓ હોય તો તમે બળત્કાર કરીને છૂટી જાઓ આ જસદણ ની જ ઘટના છે મને લાગે છે એક દીકરી દીકરી નીકળીકરી રજૂઆત કરવા જાય છે સ્કૂલમાં એક બળાતકાર કરે છે જેમની પાસે જાય બીજો બળાતકાર કરે ત્રીજો બળાતકાર કરે મિત્રો આ સ્થિતિ ન હોવી જોઈએ ગુજરાતમાં બીજો મારા ખેલાડીઓ કેરે પરેશાન ન હો જોઈએ સારીલી વ્યવસ્થા આપણે પદા કરવી છે કે ખેલાડી પણ જો કમાજ કલેક્ટ્રોפיશમાં જાય બોઇટી પર જવાની જરૂર ન પડે માલ એજે પીએમસી માં જવાની જરૂર ન પડે સાહેબ આ એના માટે આપણે જીલા બીલે વ્યાવસાયિક માનતા આપણે આટલા માટે કરી રહ્યા છીએ કે વ્યવસ્થા પરિવર્તન કરવું છે પણ કદાચ બોલતી મારો ખેડૂત મામલદાર ઓફિસે ગયો કે કલેક્ટર ઓફિસે ગયો મેલા ગોલા કપડા હોય રાત્રે પાણીવાળીને એજ કપડે સવારમાં અધિકારીના ઓફિસમાં ગયો હોય તો જે મુખ્યમંત્રીને ઉકારવા કલેક્ટર કે મામલદાર રૂબત આને એ અમારા ખેડૂતને સાહેબ કે રૂબત છે ને બેસ્ટ સ્ટાફ ને ત્યાં લડાઈ એક નવી આઝાદી મહાત્મા ગાંધી સરદાર વલ્લભભાઈ પટેલ સુભાષચંદ્ર બોઝ ભગતસિંહ સુખદેવ રાજગુરુએ આપી દીધી પણ કેવી આપી અંગ્રેજોને બગાડે અને દેશી અંગ્રેજો બેસી ગયા છે અત્યારે આઝાદી મળી આપણે પણ સ્વરાજ નથી મળ્યું મહાત્મા ગાંધીજી નું સપનું હતું સ્વરાજ સ્વરાજ એટલે શું સામાન્ય હોય તો તમારી સાથે ન્યાય થવો જોઈએ આ વ્યવસ્થા હોવી જોઈએ આજે ખેડૂતોને ખાતર ન મળે ખાતર માં લાઈન ઉભા નો પાછો નેનો બટકાવે છે અહીંયા કે નથી બટકાવતા મને ખબર નથી નેનો ભટકાવે છે

हमला 4 दिन पहले मैंने आज ववड़ में लिया 4 दिन से पहले हत्या થઈ ગઈ આ પહેલા પણ એક હત્યા થઈતી ગુજરાત સ્ટેટ એરિયા વિન ઓબી રેગેસ કે કોઈને ફરિયાદ કરવા કોને જાવું ગુજરાતમાં અત્યારે એક જ માર્સો સુખી છે જે ભાજપના પૂછ મરાજે નિજ પૂછથી অসুખી છે બાજે કોઈ નથી ભાજપના બુચિસ્યાઓથી બીજું કોઈ સુખી નથી આપણે એવું ગુજરાત લાવવું છે મિત્રો એવું ગુજરાત બનાવવું છે કે ખેડૂતો ત્રણ ઉપજ લે એવી પાણીની વ્યવસ્થા કરવામાં આવે ખેડૂતને ઘરે ઉપજ આવેલ મારે અને ઘરે આવી અને માલ લઈ જાય અને ટેકાના ભાવથી એક રૂપિયો પણ કોઈ ખરીદી કરે તો એને બીજા દિવસે જેલ નાખી દેવાય આવી વ્યવસ્થાઓ આપણે પેદા કરી કારણ કે સૌથી વધુ રોજગારી ખેડૂત આપે છે

અને મારો ખેડૂત વીસ વીસ ત્રીસ ચાલીસ ચાલીસ વીઘાનો માલિક હોય એ પામડે ક્યારેય થતો નથી શું કામ એની સિસ્ટમ એવી લાવી છે આખું બધું જે જેટલું છે ને એમનું મૂકી લો તમે ટેકાના ભાવે મગ પડીને રજીસ્ટ્રેશન કરાવો રજીસ્ટ્રેશન થાય છે થાય છે રજીસ્ટ્રેશન હવે રજીસ્ટ્રેશન કરાવો નહીં થાય અને પછી માનલો કે રજીસ્ટ્રેશન કયા

ખેડૂતો માટે આ સરકાર કરી દે ઈશુદાન ગરવી આજીવન રાજનીતિ માટે સંન્યાસ લેવા તૈયાર છે મારે કઈ નથી જોતું કોઈ નથી જોતું મારે મારે નથી પદ જોતા નથી હોવા જોતા આ તો મજબૂરી છે મજબૂરી છે મારું આ જીવન ધોરણ જ નથી મારું પંજો આજે મારા ખેડૂતો માટે આપણે બધા ઉઘાડ પડા છીએ જો ઉઘાડ પડા રાત એશ માનત કરતા હોય અને સાહેબ જો એના માટે લડીશું ને મરીશું ને તો તમાર મારા તમારે મારી પાસે સંપતિમાં માત્ર સંતાનો રહેશે ને એ વાંઠા રહેશે એટલા માટે આપણે નીકળ્યા છીએ ગામડે ગામડે કવરાયો છે મિત્રો અમે આ વાંઠાનો સંગઠન બને તો ભાજપ કુટી જાય ભાજપ પડી જાય आ वित सची की न मित्रो एटले तव्हां जु पेपर फूटी जा तयारी करो ए पेपर फूटी ज ખેતીમાં માં વધવા લગતા મનરેગા યોજના મનરેગા ખાઈ જાવ દુકાનો તમે બનાવીને રાખો તો ગેરકાયદેસર કરીને તોડી જાય મિત્રો એક મહિલા વેપારી જે વર્ષો ભાજપને મત આપતા હતા જીતી સળગી ગઈ બોલો દુકાન બચાવવા માટે એમની દુકાન તમને ગેરકાયદેસર લાગે છે અને આદાણી ને હજારો એકર લાખો એકર જમીન મફતના ના ભાવે આપી દો તમારા બાપની છે મિત્રો પેલો હક ગરીબો છે પેલો હક વંચિતો નો ખેડૂતોનો છે અને લઈને છે એટલા માટે આજે આપણે અહીંયા ભેગા થયા છીએ આ વ્યવસ્થા તમારે જાગૃતતા તમારે ભેગા કરવાની છે આ લોકો એમ કે છે કે આમ ન થાય ત્રીસ વર્ષ થી સરકાર છે ત્રીસ વર્ષ થયા પાંચ વર્ષમાં તો ગુજરાત ને સિંગાપુર બનાવી જ દેવાય એમાં બે મત નથી લોકો રસ્તે આવતો કેવા રસ્તા આવે ના હોય તો માણસ બીમાર પડી જાય પણ મિત્રો હું તો એમ કહું છું કે ગૃહમંત્રી તમે જે સરકાર ચલાવો છો ને એ હપ્તા ચલાવો છો દારૂ ડ્રગ્સ મેપાન આપતા લો છો પણ ચોવીસ કલાક માટે ગુજરાત કાનૂન વ્યવસ્થા ઈસુદાન ગઢવી ને આપોદાન ગઢવી આજે ચરકલો ના ફરવા દઈએ આ ડ્રગ્સ દારૂ તો બીજા નંબર છે પણ આપ પક્ષી પણ એવો નીકળતો હોય ને તો એને પણ વિચાર કરી નીકળવો પડે આ તાકાત હોય છે મરજી પડે એવી રીતે સાહેબ બેફામપણે લૂંટ ચાલી રહી છે ગુજરાતમાં મારું અયું પડી જાય છે મને તો વિચાર આવે છે કે ભગવાન કરે ને વહેલી ચૂંટણી આવી જાય નહીં આ લોકો આરો કઈ રહેવા જ નહીં આપણા હાથમાં આવશે ને રાજ્ય પાંચ સાત લાખ કરોડ નું કર્જ હશે ગૌચરોની જમીન બધી અતાણી આપી દીધી હશે અદાણી ફેક્ટરીઓ બનાવતો હશે ભાજપના ના નેતાઓ એમાંથી તો આપણે આવડે છે ભાજપ ભાજપ ના નેતાઓએ જેટલી જેટલી સંપત્તિ બનાવી છે એને હું કહેવા માંગુ છું કે ભાઈઓ ધીરે રાખ્યો આપણી સરકાર આવી ખેડૂતોની સરકાર આવી મજૂરો શ્રમિકોની સરકાર આવી એટલે તેની મિલકતો જપ્ત કરવાનું કામ અને આ ખેડૂતોના ખાતામાં નાખવાનું કામ આમ આદમી પાર્ટી કરવાનું છે અને હું ભાજપના સારા લોકોને છેલ્લી વાત કરવા માંગુ છું કારણ કે તમે વરસાદમાં છો પલડો છો મને બહુ ચિંતા થાય છે પણ છેલ્લી વાત હું કહેવા માંગુ છું ભાજપના નેતાઓને

જયારે શું કોરિયો દુર્યોધન નો પાટી નો નાયકો કે ભાજપના નેતાઓને સારાને કેવા માંગુ છું પાછા વડો મારા વાલા પાછા વડો આજે એક પણ ભાજપના નેતાને મત આપો અથવા સાહેબ યાદ રાખજો પાપ ના ભાગીદાર થશે તમારા દીકરા અમે ઈમાનદાર છીએ નિષ્ઠા વાળા છીએ અમે કર્મ ના સિદ્ધાંતમાં હું માનનારો વ્યક્તિ છું સાહેબ એવું નથી કે અમને આવડતું નથી આઠ પાસે તમારી આવડત શું તાકાત છે અમે ડબલ ગ્રેજ્યુએટ થી બેઠા છીએ આવડત તો અમને તમારા કરતા સો ગણી છે પણ અમારા ખાનદાન અમારું લોહીશ્વર અમને કેરામ કે ખોટો રૂપિયો ક્યારે લેવાનો થતો નથી ને એટલા માટે અમે કરેલા છીએ સાહેબ એટલે આજે પ્રેમ મળે છે તમે મને એમ કહો કે આજે મુખ્યમંત્રી ની સભા હોત તો તમે આવી રીતે ઉભાવત ખરા મિત્રો ભાજપના ના છે જે લોકો ગૌચરો દબાવી દીધી હોય કરોડ રૂપિયા કોન્ટ્રાક્ટ ખાઈ જતા હોય ઈ લોકો ઉભા ન હોત અને તમે સાહેબ સ્વયંભૂ આવ્યા છો આનું નામ પરિવર્તન નક્કી છે આ સ્પષ્ટ સાબિત થાય છે સાહેબ અમે લોકો મિત્રો હટવાના નથી પણ તમે આ રીતે ખાતરી આપીએ છીએ એના તળિયા હોતા કાઢી લેવાના સાહેબ અને ભાજપ બરાબર સમજતા હોય કે અમે આમ કરીશું અમે પોલીસે પણ બે વર્ષ છે વ્યાજ સાથે વસુલાત કરીશ આ નક્કી છે આમાં કોઈ બોલર નથી પણ લોકોને અધિકાર નથી મારા ગરીબો વંચિતો શોષિતો માતા બેનો દીકરીઓ ઉપર અત્યાચાર કરે છે અને ભગવાન

બરોબર છે આક વાગ્યો તો એક હજી વાત કરીશ કે એક બે વર્ષ નું બાળક રમતું હતું અને રમતા રમતા એ બાળક છે ને એ ધૂળ ખાવા માંડ્યું ધૂળ ખાતા કરતા એની કપસી ઉપાય ડામર ખાવા મીડું એટલે એના મમ્મી પપ્પા ને ચિંતા થઈ તકલીફ થઈ ગઈ છે બે વર્ષ નું ટ્રેનિંગ આવી કપચી ગડા ગડી ઉપર એને ડોક્ટર પાસે ગયા ડોક્ટર ને દેખાડ્યું મારો દીકરો છે બે વર્ષ તો કે આ અષ્ટપુષ્ટ છોકરો હતો મારો આરામ જુઓ એટલે આમ આંખો પગપટાવે જોરદાર તો કે આ રો આ કપચી ખાય છે ધૂળ ખાય છે ભેફા ખાય છે પથ્થર ખાય છે કઈ રહેવા નથી

અમે ચૂંટણીઓમાં ચૂંટણી પહેલા રૂપિયા ભેગા કરીએ ને પછી ચૂંટણીઓમાં વેચીએ એટલે મેં કીધું પછી થાય શું માનો તમે કોઈએ પાંચસો કરોડ ની બનાવી ઘણા હજાર કરોડ ની બનાવ્યું હમણાં લિસ્ટ બનાવતો હતો પાંચ એક હજાર ભાજપ ના લિસ્ટ બન્યું મારે ખેડૂતોના દેવા માફ કરવા છે ને તો મેં કીધું આ રૂપિયા લાવીશું ક્યાંથી એમ એનો લિસ્ટ બનાવવા બેઠો થાય કેબિનેટ કેબીનેટ પોલી સરકાર બને કેબિનેટ બને તો આપ તો કરવા પડશે કે સુદાન તો મોટી મોટી વાતો કરતા કે મે કેટલી રૂપિયા લાવીશું કેથી એટલે લિસ્ટ બનાવતો તો 5000 ભાજપના નેતાનો લિસ્ટ મેના ઈ 5000 ભાજપના નેતાનો લિસ્ટમાં બૈનું ને તો ગુણાની 2000 કરોડની અને ક્યાંની 2000 કરોડની નવી સંપત્તિ ઓધી એટલે મેને પૂછ્યું મે કીધું યાર આટલા બધા સંપત્તિ કને બનાવીન જાવું કે મન કે સુદાન નેતા બની ને ચૂંટણીઓમાં અમારે સમૂહ લગ્નમાં લખાવવાના હોસ્પિટલમાં કરવાનો જી કરવું ની દોઢ વર્ષમાં કરી લેજો આપણી સરકાર આવશે કરશો મેં કીધું આ જ પોલીસ તમારી જે તમે અત્યારે નાટક અને નાચ કરાવો છો ને એ જ પોલીસ ને કામગીરી સોંપીશું કે ફલાણા ને ફોન કર હજાર કરોડ ની સંપત્તિ દાનમાં કરવાની છે પણ જન્મ જવાના છે पुलिस ने भी हम लेવાનું હોય ભાઈ ગરીબોના ખાતામાં રૂપિયા જમા કરવા માટે આવવાનું અત્યારે પોલીસનો ઉપયોગ કરે ખબર કે સુદાનભાઈની સભા નો થવી જોઈએ હા જો ને હા કે ફલાણે બે કામ કરોને કજો પરમિશન ન આપે તમારો બાપ ને ગુજરાત નથી હાલીઓ લેતો રાસ 16 વર્ષ પત્રકાર રહ્યો છું મને ખબર છે ક્યાંથી ક્યાં ફાઈલ નીકળે ને ક્યાંથી ક્યાં ફાઈલ હાલે આજે એક એક અધિકારી આઈએસ અધિકારીઓની કેટલી સંપત્તિ ને ક્યાં રોકાણ છે એની એટલે હું મારી હમ બોલી હવે કેવાની તો વાત અલગ બીજા દિવસે બીજા દિવસ નું સૂરજ ન ગઈ મંત્રી નો બાંધો પડતા તાકા તાકાત યસુદાન ગઢવી માં છે તો કેવો માંગતો તો મિત્રો

અને એ તો શરૂઆત થશે આનાથી આપણે કઈ આગળ નથી જવાના આગળ તો પછી જવાના છીએ કે ત્રણ ઉપર લઈ શકે પૂરતા ભાવ મળે ખેડૂતોએ માલ વેચવા જવું ના પડે વ્યવસ્થા ઘરેથી લાવે અને કોઈ પણ અધિકારી જેટકો વાળો હોય કે ફેટકો વાળો હોય કે નેટકો વાળો હોય ખેડૂતોની જમીનમાં કોઈના બાપની તાકાત નથી કલેક્ટરની પણ ખેડૂતોને પૂછાવીને પગ મૂકી શકે આ વ્યવસ્થા પેદા કરી શકે ગુજરાત આવું

যতلا টাকা নতি দে কারণ তকলিমু দা খেলু তক পর জমি নাপি দিও মিত্রো 2 ਕਰੋরে বিজ্ঞাপন তোই අපরে লস ماشي સમজજો আ লোক কে 5 15 25 লাখ মা জমি লইলে আনে পছি হাজারো কোটি টাকা গমায় আ पवन চকিও না ইয়া আবশ্যক নতি আতো তমার জে খবর নহি আলে না মারজি পড়ালি তে নাખી দেজে એના બાપ નું હોય ને એવી રીતે હાલી નીકળ્યા છે કે આ ગુજરાત જલ્દી કે સરકાર આમ આદમી ને આવશે ને તો પછી નાખવા નહીં દે તારે બધા રાત દિવસ નાખે મારા બેટા બોલો પણ હું એ કહેવા માંગુ છું આપણે આવી વ્યવસ્થા પેદા કરવી છે જેથી ન્યાયપ્રિય ગુજરાત બની શકે ગુનેગારી સુદાન ગરમી નું ભાઈ પણ હોય અને સામે એક સામાન્ય ખેડૂતે પોલીસ ફરિયાદ કરી હોય ફોન થી તો મારો ભાઈ પણ જેલમાં જાય ને આવી વ્યવસ્થા આપણે લાવી ને પછી પૂછવડ પૂછાય અને આ છેલ્લી વાત કહી દઉં મારા ભાજપના નેતાઓને હાથ જોડીને કે સાહેબ હમણાં હું આવતો તો રસ્તામાંથી

મને વિચાર આયો કે સાલુ ક્યા ખડૂક ક્યા અબૂ